નમસ્કાર,
નમસ્કાર.
શું નામ આપનું?
મારું નામ હરસુખભાઈ ગોરધનભાઈ વૈષ્ણવ, ગામ જાલણસર, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
આમાં આટલો બધો ફાલ છે આ તુવેરમાં, તો એનું શું કારણ?
એનું કારણ છે આપણે X-RAY નો ઉપયોગ કર્યો આમાં.
X-RAY છાંટ્યું હતું કેટલા દિવસ પહેલા?
હા, એ 12 દિવસ પહેલાં સાત ટપકાવ કર્યો એનો, અને એનું રિઝલ્ટ બેસ્ટ છે.
હા,
ફ્લાવરિંગ સેટ કરે છે અને સિંગનું બંધારણ કમ્પ્લીટ છે.
સિંગનું બંધારણ કરે છે.
હા,
તો ખેડૂત ભાઈઓને આપણે શું ભલામણ કરી શકીએ તમારી મત મુજબ?
મારા મત મુજબ X-RAY વાપરવું જરૂરી છે. એનાથી કમ્પ્લીટ ખોટો ગ્રોથ નથી થતો અને જે આપણે તુવેર છે ને એક ધારી સેટ થઈ જાય.
એક ધારી સેટ થઈ. આ તમે રિઝલ્ટ જોયું, આપણે ખેડૂતને બતાવી શકીએ રિઝલ્ટ.
હા, આમાં જોઈ લ્યો તમે, એક ધારું સેટ જ છે કમ્પ્લીટ.
હા, હજી ફ્લાવરિંગ.